અ, આજ રોજ અ, સવારે અમારા નિત્યક્રમ પ્રમાણે મોડાસા સફાઈ કામદાર, લેડીઝ સફાઈ કામદાર જયાબેન રાઠોડ, તેમના સમય પ્રમાણે તેઓ પોતાના મૂકેલ, પોતે સુપરવાઇઝરે મૂકેલ રસ્તા ઉપર નોકરી કરવા જતા ત્યાંના નક્ષબંધ સોસાયટીના રહીશ કોઈ પટેલભાઈ કરીને છે, મુસ્લિમ પટેલ, એમને એવું કહેતા કે ભાઈ, તમે અહીંયા પહેલાં સફાઈ કરો. પણ એમને એવું કીધું કે ભાઈ, હું આટલી સફાઈ કરી અને પછી તમારા ત્યાં આવું છું. પણ એને તો જેમ તો એમ જ્ઞાતિ વિરુદ્ધ બી બોલ્યા છે અને ડાયરેક્ટ ઘરમાંથી લાકડી કાઢીને એમના પર હુમલો કરીને એમને અ, હાથ ઉપર ફ્રેક્ચર થવાથી અમે સાર્વજનિક લાયા છે. અત્યારે અમે ટોટલી સફાઈ કામદારો સાર્વજનિક ખાતે હાજર છીએ. અમારા કોર્પોરેટર શ્રી અતુલભાઈ, અ, અમારા સેનેટરી ઇન્સ્પેક્ટર સુનિલભાઈ બાપજી, અત્યારે બધા હાજર થઈ ગયા છે અહીંયા તો.
પોલીસને જાણ કરી આપો?
અને આ બાબતે અમારા સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ અ, સ્ટેશને પણ જાણ કરી છે અને અહીંયા આવશે સાહેબ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ કે કોઈ બી કર્મચારી, નગરપાલિકાનો સફાઈ કર્મચારી હોય કે ચાહે ઓફિસનો ગમે તે કર્મચારી હોય, ગમે ત્યારે આવી આવું વર્તન અમારા માટે અયોગ્ય છે. અને આવું વર્તન, આ તો સારું થયું કે એને હાથ ઉપર લાકડી, નકર માથામાં વાગી ગયું હોત તો કદાચ મરણ બી થઈ ગયું, કારણ કે બેનની બીપીની તકલીફ છે અને અત્યારે હાથનું ફ્રેક્ચર આવ્યું છે.
હું સાહેબ મારે જો વારતી હતી તો વાળું છું નિત્યક્રમ. પછી તો આવીને મને જેમ તેમ ગારો બોલવા વળ્યા. ગારો બોલવા વળ્યા એટલે મેં બી કીધું કે આવી કેમ ગારો બોલો છો? પછી એમ હું બોલવા જઈ એટલે મને આવીને દોડતી ઘરમાં જઈને મને દંડો મારી દીધો હાથ પર. એ નક્ષબંધ સોસાયટી.
મનવાઈ ગાર્ડન.
હા હા.
મુસ્લિમ વિસ્તાર.